હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની કચ્છી કોયલ એટલે કે ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઈક અને ચેનલને કરી લો સબસ્ક્રાઈબ. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામની, તો તેમનું રિયલ નામ ગીતાબેન રબારી છે અને તેમનું નિકનેમ કચ્છી કોયલ છે. ગીતાબેન રબારીનો જન્મ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો સન્નુંમાં કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ટપ્પર ગામમાં થયો હતો. હાલમાં તેઓ અમદાવાદમાં રહે છે. બે હજાર બાવીસના હિસાબથી તેમની ઉંમર પચીસ વર્ષ છે. વાત કરીએ ગીતાબેન રબારીના અભ્યાસ વિશે, તો તેમણે ધોરણ દસ સુધીનો અભ્યાસ કરેલો છે. ગીતાબેન રબારી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક સિંગર છે. વાત કરીએ ગીતાબેન રબારીની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના પિતાનું નામ કાનજીભાઈ રબારી છે અને માતાનું નામ વિજુબેન રબારી છે. તેમનું નાનકડું પરિવાર છે. ગીતાબેન રબારી ગુજરાતભરમાં ડાયરો, સંતવાણી અને લોકગીત માટે ફેમસ છે. હવે વાત કરી લઈએ ગીતાબેન રબારીના લગ્ન વિશે, તો તેમના લગ્ન થઈ ગયા છે. તેમના પતિનું નામ પૃથ્વીકુમાર રબારી છે. તેમની સગાઈ બે હજાર પંદરમાં અને તેમના લગ્ન બે હજાર સોળમાં થયા હતા. ગીતાબેન રબારીના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમનું યુટ્યુબમાં એક ઓફિશિયલ અકાઉન્ટ છે. તેના પર બાર લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તેમજ તેમનું ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ અકાઉન્ટ છે. તેના પર બે પોઈન્ટ ત્રણ મિલિયન ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાં તેઓ રીલ્સ વિડીયો અને ફોટોસ અપલોડ કરતા હોય છે. હવે વાત કરી લઈએ ગીતાબેન રબારીના કરિયર વિશે, તો ગીતાબેન રબારી જ્યારે બે કે ત્રણ વર્ષના હતા ત્યારે તેમના પિતાને લકવા થયો. તેથી તેમના માતા પિતાએ ગાય ભેંસો વેચીને એક ગામડે સ્થિર થઈ ગયા. ગીતાબેન રબારી જ્યારે પાંચમા ધોરણમાં હતા ત્યારે તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. તેમના મમ્મી આજુબાજુના ઘરમાં કચરા પોતા કરીને ઘરનું ગુજરાન ચલાવતા. ગીતાબેન રબારીને નાનપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. તેથી તેઓ સ્કૂલમાં ગીતો ગાતા. સ્કૂલના શિક્ષકો અને છોકરાઓને તેમનો અવાજ ખૂબ જ પસંદ આવતો. તેઓ એકવાર પ્રોગ્રામ જોવા ગયા હતા. તેઓ સ્કૂલમાં ખૂબ જ સરસ ગાતા, તેથી તેમને એક પ્રોગ્રામમાં ગાવાનો મોકો મળ્યો. તેમનો અવાજ લોકોને ખૂબ જ પસંદ આવ્યો, તેથી તેમને પહેલા પ્રોગ્રામમાં ગાવાના પાંચસો રૂપિયા મળ્યા હતા. ત્યાર પછી તેઓ નાના મોટા કાર્યક્રમોમાં ભાગ લેવા લાગ્યા. પછી તેમનું એક ગીત આવ્યું, એકલો રબારી. આ ગીતને કારણે તેમને ખૂબ જ સફળતા મળી છે.
અને લોકો તેમને જાણતા થયા. ત્યાર પછી તેમનું બીજું મોસ્ટ પોપ્યુલર સોંગ આવ્યું રોણા શેરમાં. આ સોંગ પર આજે પચાસ કરોડથી પણ વધારે વ્યૂઝ આવી ગયા છે. આજે ગીતાબેન રબારીના પ્રોગ્રામ ગુજરાતમાં જ નહીં પરંતુ ભારત અને વિદેશમાં પણ ધૂમ મચાવતા હોય છે. હાલમાં તેઓ એક પ્રોગ્રામના લગભગ બે લાખથી પણ વધુ ચાર્જ કરતા હોય છે. વાત કરીએ ગીતાબેન રબારીના કાર કલેક્શન વિશે તો તેમની પાસે સ્વિફ્ટ ડિઝાયર કાર છે અને હાલમાં તેમણે ટોયોટા કંપનીની ઇનોવા કાર લીધેલી છે. હવે વાત કરી લઈએ ગીતાબેન રબારીની ઇન્કમ વિશે તો દરેક કલાકારની ઇન્કમ તેમના વિડીયો વ્યૂઝ, એડસેન્સ, પ્રમોશન અને સ્પોન્સરશીપ પર આધાર રાખે છે. તો મિત્રો, આ હતી ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી. જો તમે કચ્છી કોયલ એટલે કે ગીતાબેન રબારીના ફેન હો તો વિડીયોને લાઈક અને ચેનલને કરી લો subscribe. Thank you for watching this video.